કેમ છો બધા? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે સન્ડે, એટલે મારે કાલનું જે બધું હોમવર્ક પૂરું થઈ ગયું છે અને મમ્મી આજે સન્ડે છે એટલે હેર વોશ કરી દીધા છે. અને આજે મમ્મી શાક લેવા જઈશ, પછી ઘરે આવીને વિચારીશું કે શું બનાવવાનું છે. તો પહેલાં એટલે સાંજના 5 વાગી ગયા છે, તો ચલો હવે આપણે શાક લેવા જઈએ. ચાલો, અમે ડિસાઈડ કરેલું કે અમે સાંજે જમવા માટે, ડિનર માટે પુડલા બનાવશું. તો અહીંયા જુઓ, કાંદા છે, ચીઝ છે, ટમેટા છે, પછી રવાનું બેટર છે, છાશનો મસાલો છે અને તેલ છે. અને તેલ આમાં નાખી દીધું છે અને ગેસ ચાલુ છે. તો હવે મમ્મી નાખશે રવાનું બેટર. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, આખું આમ ગોળ જ કરી દીધું. તો જો,
ચેક માટે છે.
પછી તેલ નાખશે પાછું ઉપર. ફ્રેન્ડ્સ, તો કેવી રીતે તેલ નાખે, પાછું પહેલાં નીચે નાખ્યું હતું, પાછું રવાનું બેટર નાખીને ગોળ કરીને પાછું ઉપર નાખ્યું. હવે થોડુંક એમ ગરમ થવા દેશે, પછી એમાં નાખશે કાંદા, ટમેટા, ચીઝ ને બધું નાખશે. ફ્રેન્ડ્સ, મારી મમ્મી હવે નાખે છે એમાં બેટર. પછી આવી રીતે આમ કરીને ગોળ કરી દેશે, ગોળ ચકડું બહુ મોટું કર્યું છે. અને હવે એમાં કાંદા નાખશે. મને છે ને ખાલી કાંદાવાળા જ ભાવે, એટલે મારી માટે તો કાંદાવાળા જ બને, મારી માટે કાંદાવાળા. મારા મમ્મીને ટમેટા ખાવા હોય તો ટમેટાવાળા બનાવે એની માટે, પણ મારી માટે તો કાંદાવાળા જ તે સ્પેશિયલ. હવે હાથેથી અડે છે, મને તો બહુ ગરમ લાગે. આમ નામ ગેસ બંધ હોય ને હજી નીકળું છે ને તોય તો પણ મને ગરમ લાગે. હવે એની માથે તેલ નાખશે, પછી ચીઝ નાખશે. પહેલાં તો તેલ નાખવા દો. આવી રીતે હવે આને ગરમ થવા દેશે થોડીક વાર. હવે થોડોક મસાલો નાખશે, હવે ચીઝ નાખશે, આખા આમ ફેલાવી દેશે બધું. તે ગરમ થવા માંડ્યું છે, ગરમ થવા માંડ્યું છે. ચીઝ નાખી દીધું છે. પછી આમ થોડી વાર એને આમ નમ રહેવા દેશે, પછી એ કાઢીને મેક દેશે. જો જો, છમકા પડે રોટલી કેમ આમ રાખીએ તેવી રીતે કરી દેશે, પછી ખાવાનું જાય. તમે પુડલા ખાધા હોય તો કમેન્ટ કરજો. અમે તો ખાવી જ છીએ, મારે હું તો સ્કૂલે પણ લઈ જાઉં છું એમ, પણ તમે ખાધા હોય તો કમેન્ટ કરજો. આ બની ગયું પુડલું, બની ગયું, ગરમ ગરમ છે પુડલું પુડલું. હું તમને પુડલું ટેસ્ટ કરીને બતાવું કે મને કેવું લાગે છે પુડલું. થોડુંક યમી યમી. કંદાવાળી ભાવે, હું ટમેટા ન ખાઉં. તમે પણ ખાવા. ચલો ચલો. આ મમ્મીએ બનાવ્યું છે ટમેટા વાળું પુડલું, એની માટે મને તો ન ભાવે, મારે તો કાંદા વાળા જોઈએ બધા. પેલા કહી દઉં. ઘરે પુડલા ખાઈને આવી ગયા છીએ અને પપ્પાનો ફોન આવ્યો કે પુલે બેસવા જવાનું છે, એટલે મેં ઘરેથી આવ્યા તો પપ્પા કહે કે ભજીયા ખાવા જવું છે, તો અમે ભજીયા ખાવા આવ્યા છીએ. ચાર ભજીયા આવ્યા છે. આમાં ખાવાનું શું છે આપણે કમેન્ટ કરો.
ભજીયા તો દે.
પપ્પા, મમ્મી નો કયો કહેવાય? ચલો ચલો ચલો. અને નકરા ભજીયા જ ખાવા, ભજીયા જ ખાવા.
આ બેન કાંદા કાપવાવાળા છે, એને કાંદા બહુ ભાવે છે.
મમ્મી, કાંદા નંબર 1, કાંદા નંબર 1.
ગાઈસ, હવે આવી ગઈ છે ચિપ્સ.
તો ફ્રેન્ડ્સ, હવે આવી ગઈ છે ચિપ્સ અમારા માટે, છોકરાઓ માટે. લે ફ્રેન્ડ્સ, અમે ભજીયા ખાઈને નીકળી ગયા છીએ અને અમે શ્રીખંડ ખાવા જઈએ છીએ. તો શ્રીખંડ કેવો છે મને નથી ખબર, પણ પપ્પા ક્યાંક લાવ્યા છે, હવે ખબર નથી. તો આ લોકેશન તો કેવું મસ્તનું છે, આવે છે. અમે એન્જોય કરીને ઘરે આવી ગયા છીએ અને રાતના 11 વાગી ગયા છે અને સવારમાં સ્કૂલે પણ જવાનું છે, એટલે હવે સુઈ જઈએ. અને મારા વિડીયોને લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે હું મળું નવા વ્લોગમાં. Bye, good night.